નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. અમદાવાદની S V P હોસ્પિટલ ખાતે હોસ્પિટલના સફાઈ કર્મચારીઓ પોતાની કાયમી કરવાની માંગણીને લઈ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે, જેમાં તેમનું કહેવું છે કે અમને જાણ કર્યા વગર કોન્ટ્રાક્ટ બદલી અમને જોબમાંથી કાઢી મૂકે કાઢી મૂક્યા છે, તો હોસ્પિટલ સત્તાધીશોને વિનંતી છે કે અમને કાયમી કરવામાં આવે અને નોકરી પર પાછા લેવામાં આવે. જો આવું નહીં કરવામાં આવે તો આવનાર દિવસોમાં આંદોલન મોટું કરવામાં આવશે અને લોકસભા ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવામાં આવશે.
માંગણી શું છે?
અમારો અમારો ન્યાય આપવો છે. અમે બે હજાર અઢારથી અમે અહીંયા કરે હોસ્પિટલમાં જોબ કર્યું, બરાબર. અમે આખી હોસ્પિટલ સફાઈ કરી, બહુ ગંદકી હતી, ગંદકી ઉપાડી. આ છ વર્ષ થઈ ગયા, બરાબર. કોરોનામાં અમે બહુ ભોગ દીધો છે, બહુ જ બલિદાન આપ્યું છે.
કોરોનામાં અમે બહુ બલિદાન આપ્યું છે. કોરોનામાં અમે છોકરાઓને બી જોતા નતા, અમે અહીંયા દિવસ રાત પડ્યા રહેતા હતા બધો સ્ટાફ.
અમે છોકરાઓને જોતા નહોતા, બરાબર. અમે ચાલીને છે તો હું ઠક્કરનગરથી આવતી હતી
તો જો આવનારા દિવસમાં તમારી માંગણી પૂરી નહીં થાય તમારું શું સ્ટેન્ડ રહેશે?
અને લાઇટો નહોતી, અમે અંધારામાં કામ કર્યું.
અમે અહીંયા જ રહેશું, અમારી માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે અહીંયા જ રહેશું.
એક બેન તો બે હોશ થઈ ગયા હતા.
અમારી માંગણી પૂરી થવી પડે બસ.
અંધારામાં અમે લાઈટ વગર અમે કામ કર્યું છે, મોબાઈલની ટોચું કરી.
તો શું
અત્યારે આ લેડીઝ તકલીફ એને પડી છે તો એની જવાબદારી કોણ લે? એક બેન તો બે હોશ થઈ ગયા હતા, કોઈ કોઈ જોવાય ના આવ્યું. બે હોશ થઈ ગયા હતા.
તો આવનાર સમયમાં લોકસભા ચૂંટણી આવે છે, એના વિશે તમે નેતાઓને શું સંદેશ પહોંચાડશો?
અમારો ન્યાય કરે,
અમારો ન્યાય અપાવે, બસ.
ન્યાય ન્યાય આપો.
ન્યાય અપાવો,
અમારો ન્યાય અમને અપાવે, બીજું કશું નહીં.
અમે કોવિડમાં બહુ બલિદાન આપ્યું છે. અમે અમારા છોકરાની દિવસ રાત, અમે અમારું ઘર જોયું નથી. અમે અહીંયા દિવસ રાત મહેનત કરી છે, એટલે અમને અમારો ન્યાય જોઈએ.
તો અત્યાર સુધી તમારા કોઈ પક્ષ સાથે વાત થઈ છે?
ના, નથી.
હા, બધા પક્ષવાળા આવીને ગયા સવારમાં અહીંયા, બધા આવીને ગયા.
અમે બધા ગયા.
બધાને અમે કીધું ને અમે બધાને વિનંતી કરીએ છીએ કે નરેન્દ્ર મોદી સાહેબ સુધી અમારી આ જે વાત કરી છે વાત પહોંચાડો બસ. એ બી અમારી વાત જાણે કે અમે શું કહેવા માંગીએ છીએ.
છે કે અમે છેલ્લા પાંચ છ વર્ષથી કામ કરીએ છીએ એસવીપીમાં. અત્યારે સવારના સાત વાગ્યાથી અમે અત્યારે હડતાલ ઉપરથી. કોઈ નેતા કે કોઈ કોંગ્રેસનો કોઈ પણ ભાજપનો કોઈ અત્યાર સુધી અમારી મુલાકાત નથી લીધી. અને અહીંયા અમારે કોન્ટ્રાક્ટ ઉપર કોન્ટ્રાક્ટ અમને ફેરવે છે, તો અમારી એવી માંગણી છે કે અમને કાયમી કરે.
અત્યારે લોકસભા ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, તો આપ સત્તાધારી પક્ષને શું મેસેજ આપવા માંગશો?
સત્તાધારી પક્ષને એવી મેસેજ આપીશ કે અમારો સપોર્ટ કરશે તો અમે અમે એમને અમે એમનો સપોર્ટ કરશું, પણ અત્યાર સુધી કોઈ આવ્યું નથી, એટલે અમે હજુ અમે અમારી હડતાલ ચાલુ જ છે.
અમે એમને સપોર્ટ કરશું.
તો આવનારા સમયે તમારી માંગણી નહીં સંતોષ છે તો આગળ શું પગલાં કરશો તમે?
અમે બેસી રહીશું જ્યાં સુધી અમારો ન્યાય નહીં મળે ત્યાં સુધી.
અત્યારે અને પછી તમારો આગળનો રણનીતિ બાબત, તમે જો ન્યાય નહીં મળે તમે બેસવાની વાત તો કરો છો, પણ કેટલા દિવસ?
જેટલા દિવસ ચાલે એટલા અમારે આ સંગઠન ચાલુ જ રહેશે.
અને અત્યારે લોકસભા ચૂંટણી આવે છે તો શું તમે મતનો બહિષ્કાર કરશો?
ના, નહીં કરીએ. જ્યાં સુધી અમને અમારો ચુકાદો ના કરે, જ્યાં સુધી અમારો ન્યાય ના આપે ત્યાં સુધી અમે કોઈને ચૂંટણી આવે ત્યારે કોઈને વોટ આપવા પણ નથી જવાના અમે.
આમ બેન,
મારું નામ સુરીતાબેન કટારિયા છે, બરાબર.
હા,
મેં આ હોસ્પિટલમાં સાત વર્ષ ભોગ આપ્યો છે. જ્યારે હોસ્પિટલ બનતી હતી ત્યારે મેં અમે સિલેક્ટ કડિયા કામ જેવું કામ કરતા હતા. અમે ઘરે પહોંચતા હતા તો અમારા છોકરા એમ પૂછે કે મમ્મી ક્યાં જઈને આવ્યા? તો અમે બોલીએ કે કડિયા કામ કરીને આવ્યા. એ હોસ્પિટલમાં લાગેલી હતી. તો આ હોસ્પિટલનો અમે સોનાની મૂરત અમે લોકો જ બનાવી છે. કચરા પેટીમાંથી અમે એને સોનાનો બંગલો બનાવીને અમે આપે છે હોસ્પિટલના. સારા સ્ટાફ લોકો અહીંયા કામ કરે. અમે આટલા ટાઈમથી સાત વર્ષથી નોકરી કરે છે સલંગ, અને અમને કોઈ કોઈ જાતની અમને પ્રોબ્લેમ નથી, બરાબર. તો હવે અમને એમ જાણ કરવામાં આવી છે કે તમારે વિશ્વમાં એન્ટરપ્રાઇઝમાં દાખલ થવાનું છે, તો અમને વિશ્વ કંપની જોતી નથી, બરાબર. વિશ્વમાં અમારા કંઈ માન્ય નહીં રાખે અમારી શરતો. પાંચ વર્ષથી અમે અહીંયા ભોગ આપેલો જ છે, એટલે અમારે વિશ્વમાં નથી જવું ને અમારી જે લડત લડવા માટે અમે આ ચાલુ રાખ્યું છે તો ચાલુ જ રહેશે જ્યાં સુધી અમને ચુકાદો નહીં મળે ત્યાં સુધી.
તમે હોસ્પિટલ સ્ટાફ પ્રતિનિધિ અને તમારા કોન્ટ્રાક્ટર સાથે વાત કરી છે?
હા, અમારે બધાની પરમિશન લઈને અમે આ જૂથ લડવા બેઠા છીએ, પણ અમને ના પાડે છે એ લોકો.
અને જો આવનારા સમયમાં તમારી માંગણી પૂરી નહીં થાય તો તમે આગળ શું કરશો? તમારું સ્ટેન્ડ શું રહેશે?
અમે બેસી રહીશું, ભૂખ્યા તરસ્યા ને અહીંયા જ બેસી રહીશું કે આ હોસ્પિટલ અમારી જ છે ને અમે જ હોસ્પિટલમાં અમે શું કામ બીજા સ્ટાફને અમે દઈએ? અમે મારી જશું, અમારો જીવ વાપસ રાખી દઈશું. અહીંથી અમારું ઘર છે, આ ઘર છે, બરાબર. આ ઉપર જ અમે આની પર કૂદ્યા છીએ અમે, અને હજુ કૂદતા આવશું જ્યાં સુધી અમારા શરીરમાં જીવ હશે ત્યાં.
અત્યાર સુધી તમે સવારથી આંદોલન બેઠા તો કોઈ સત્તાધીશોવાળાનો કોઈ તમારા બાજુ કોઈ મેસેજ આવ્યો છે ખરો?
ના, કોઈનો આવ્યો નથી. અમને કોઈ કહેવાય નથી આવ્યું કે તમે ખાધું કે પીધું કે પાણી પીધું, કોઈ અમને કઈ જાણ કરવા આવ્યા નથી.
અને તમારે કોઈ રાજકીય પક્ષના નેતાએ મુલાકાત કરી ખરી?
બધા કરી પણ કોઈ અમારી પાસે નહીં આવ્યું.
તો તમારી માંગણી તમે કઈ કઈ રીતે રજૂ કરશો આગળ?
અમારી માંગણી એ રીતે રજૂ કરશું કે અમારી મુદ્દત પ્રમાણે કે અમારી શરતો એ લોકોને મંજૂર હોવી જોઈએ. એમ કહે છે કે I card પહેરવું જરૂર છે, I card નહીં પહેરો તો પચાસ રૂપિયા દંડ, પછી વધારે કંઈ તમે ગલત કામ કરશો તો બે વખત માફ કરશું, ત્રીજી વખત તમને નોકરીમાંથી નીકાળી દેશું. શું કરવા ભાઈ આવું તો અમારી પર રૂલ્સ નાખે? અમે જે અમારી જગ્યા પર ફિક્સ છીએ ને અમારી જે ઇવનિંગ સ્ટાફમાં અમે ફિક્સ છીએ એ અમને રાખે વિશ્વવાળા, અમારી શરતો મંજૂર રાખે તો અમે વિશ્વમાં અમે જવા તૈયાર છે. તો વિશ્વવાળા અમારી વાત નહીં માનતો તો અમારે જવા તૈયાર નથી.
કે માંગણી શું છે?
અમારો કોન્ટ્રાક્ટ બદલાઈ ગયો, અમને જાણ જ નથી કરી.
શું તમને કોઈ હોસ્પિટલ સત્તાધીશોવાળા દિવસો તમને કોઈ મેસેજ આપ્યો ખરો?
ના, નથી આપ્યો અમને.
તો આવનાર દિવસમાં તમારી શું માંગણી રહેશે?
અમને અમને અમારા અમારા કામ મુજબ અમને પગાર મળવો જોઈએ.
સિંદૂરી પેપર જ જોઈએ અમને, સિંદૂરી પેપર જ જોઈએ, અમારી અવંતિકા મેડમ જ જોઈએ, બીજો કોઈ સાહેબ ના જોઈએ અમને.
ધાર્મિકનો દાવો કરો ને યાર.
ચેન્નઈથી બોલે અમારી અવંતિકા મેડમ ના, બસ અમારે અવંતિકા મેડમ જ જોઈએ અમને, બીજું કોઈ અમને મેડમ નહીં જોતી.